અસામાજિક ઇસમો સામે સુરત પોલીસે ગાડીઓ કસ્યો છે બે દિવસ પહેલા મોટા વરાછામાં જાહેરમાં મારામારી કરનારાઓનું સરઘસ કાઢી સરભરા કરી હતી સુરતમાં કાયદો વ્યવસ્થા ન હોય એ રીતે અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં આમલેટ સેન્ટરના માલિક અને તેના પર હુમલો કરવાના કેસમાં ત્રણ આરોપીઓને ઝડપી લઈ બરાબરની પોલીસ દ્વારા સરભરા કરવામાં આવી હતી અસામાજિક ઈસમો સામે સુરત પોલીસે ગાડીઓ કસ્યો છે બે દિવસ પહેલા મોટા વરાછામાં જાહેરમાં મારામારી કરનારાનું સરઘસ કાઢવામાં આવ્યું હતું મોટા વરાછા વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા આતંક સામે આવ્યો હતો ત્રણ ઇસમો દ્વારા આમલેર સેન્ટરના માલિક અને તેના ભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી પોલીસે જાહેરમાં આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું જેમાં ડીસીપી રાજદીપ સિંહ નકુમ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા અને સાન ઠેકાણે લાવવા પ્રયત્ન કરાયો હતો આરોપીની સ્થળ તપાસ માટે લઈ જવાઈ પણ ચાલી શકે તેવી સ્થિતિ ન હતી પોલીસનો ઈશારો અસામાજિક તત્વોને એ હતો કે કોઈ પ્રવૃત્તિ કરશો તો આવા હાલ થશે